મજાનો એવો ખાસી એવી મહેનત સાથે બાળકોએ આ એક પ્રોજેક્ટ બનાવ્યો છે. રિસાયકલિંગ ફેક્ટરી છે, રિસાયકલ પણ કરવામાં આવે છે. વાહ, ખૂબ સરસ. ગર્લ્સ ટોયલેટ છે, બોયઝ ટોયલેટ છે, પેપર ડસ્ટબિન ઓટોમેટિક.
ઓટોમેટિક રીતે.
ઓકે,
આમાં એ રીતનું જ કાર્ય કરે છે. આમાં આપણે માની લો આગ લાગી કોઈ સ્થળે.
હા, તો જોવો નીચે ન જાય, પાણી નીકળી જાય છે. ઓહ, ક્યાં ગયું? વાહ, આ લોકોએ મારી ઉપર ખાતર છાંટી દીધું, મારો પાક સારો થવાનો છે, પરંતુ ખરેખર મસ્ત મજા આવી. વાહ, ખૂબ સરસ હો. ચાલો બેટા, ઉપરના માળે એટલે કે વિભાગ પાંચ, આપત્તિ વ્યવસ્થાપન, કચરાનું વ્યવસ્થાપન અને સંસાધન વ્યવસ્થાપન, આ પ્રકારના બે વિભાગ છે. અને બે વિભાગની અંદર આપણે કૃતિઓની વાત કરીએ તો સુનિધિ સદભાવ કન્યા વિનય મંદિર માંગરોળની બહેનો છે. શું છે બહેના કૃતિમાં તમારી?
સ્કાયલાઇટ પ્રોટેક્શન છે. આ છે કે જો આપણે જ્યારે Protection, જ્યારે આપણે વરસાદ આવે છે ત્યારે સામાન્ય રીતે વીજળી તો પડતી જ હોય છે.
Skylight protection. Okay okay
તો જે વીજળી પડે છે તો આપણે જોઈએ તો કે આપણા મકાન હોય છે તો તેની ઉપર એક, તેનાથી ઉપર એક સળિયો અને તેની નીચે એક સળિયો રાખવામાં આવે છે, જેનાથી જે આ વીજળી છે તેનું એમાં રૂપાંતરિત થઈ જાય છે અને તે અંદર જમીનમાં અંદર તેનું અર્થિંગ થઈ જાય છે.
hmm ઓકે, એટલે કે જે વીજળી પડે છે એ વીજળી કોઈ પ્રકારની નુકસાન ન કરે જેના માથે કરી અને સળિયા ગોઠવવામાં આવે છે. એ સળિયા દ્વારા વીજળી જે પડે છે એ સીધે સીધી જમીનની અંદર વહી જાય છે, જેથી કરીને જે કોઈ પણ મોટી હાનિ થવાનો ભય હોય એ ભયને આ પ્રોજેક્ટ દ્વારા આપણે અટકાવી શકીએ છીએ. બરાબર ને? એ જ પ્રોજેક્ટ છે ને? વાહ, ખૂબ સરસ. ચાલો, આ પણ એ જ છે કે બેના?
નહીં, આ અલગ.
ઓકે ઓકે, આ બીજી કૃતિ છે સુનિધિ સદભાવ કન્યા વિનય મંદિરના બહેનોની. શું છે બેના પ્રોજેક્ટમાં?
આ છે ને સ્માર્ટ ફાયર સેન્સર છે. તો કે અત્યારે જો આગ લાગવાના બનાવ તો આપણે હાલની તકે જોઈએ તો કે રાજકોટની અંદર બાળકોને પ્રિય એવું ગેમ ઝોનની અંદર આગ લાગી હતી.
બરાબર.
તો તમે જો તમે કલ્પના કરો કે આ આ જો વસ્તુ ત્યાં હોત તો આપણે કેટલાય જીવ જીવને બચાવી શકત.
ઓકે
આ છે ને એનું સ્મોક સેન્સર છે અને આ છે ને એનું લાઇટ સેન્સર છે કે જ્યારે પણ તમારે કોઈ છે, જ્યારે પણ આગ લાગે છે ત્યારે તેના ધુમાડા અને લાઇટને છે ને મહેસૂસ કરીને સેન્સ થવા માંડે છે.
ઓકે હમ
આ રીતે
ઓકે,
એવી રીતે સેન્સ થવા માંડે.
વાહ, ખૂબ સરસ. એટલે કે જે કંઈ પણ મેગા મોલ છે, જ્યાં ક્યાંય પણ વધારે પબ્લિક અવર જવર કરે છે અથવા થિયેટર્સ છે, આ જગ્યાએ આ વસ્તુ વધારે ઉપયોગી છે. નોર્મલ પણ આગ લાગવાનો ભય હોય અથવા એ સેન્સર છે એ આગને ડિટેક્ટ કરી લે છે અને જેથી કરીને ઓન the spot સંકેત આપે છે કે અહીંયા ક્યાંક આ પ્રકારની હાનિ થવાની છે, જેથી કરીને વહેલી તકે આપણે એનું નિરાકરણ ઓન the spot લઈ શકીએ. એવું જ છે ને? વાહ, ખૂબ સરસ. ચાલો, નેક્સ્ટ પ્રોજેક્ટની આપણે વાત કરીએ. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ, શ્રી પરમેશ વિદ્યાલયની બહેનો છે. શું છે બહેનો પ્રોજેક્ટમાં?
કચરાનું વ્યવસ્થાપન.
કચરાનું વ્યવસ્થાપન. કેવી રીતે આપણે કચરાનું વ્યવસ્થાપન કરીશું?
ચાર ડસ્ટબિનમાં
ઓકે, ડસ્ટબિન, ચાર ડસ્ટબિનમાં અલગ અલગ આપણે કચરો નાખી શકીએ. વેસ્ટ મેનેજમેન્ટ એટલે કે વેસ્ટમાંથી આપણે બેસ્ટ પણ કરી શકીએ, એવું પણ છે કે ખાલી કચરાનું ખાલી આપણે વ્યવસ્થાપન કરી શકીએ?
કચરાનું વ્યવસ્થાપન.
કચરાનું વ્યવસ્થાપન જ કરી શકીએ ને. ઓકે, વાહ, ખૂબ સરસ. એટલે કે જ્યાં ત્યાં કચરો નાખી દે છે એ અલગ અલગ જગ્યાએ કચરો ન ફેંકો, શક્ય બને ત્યાં સુધી કચરાને એક જગ્યાએ નાખવો, જેથી કરીને આપણે કચરો સારી રીતે સાચવી શકીએ. કોઈ પણ પ્રકારનો એવો રોગચાળો છે, રોગચાળાનો ભય ન રહે, એવું ને? સ્વચ્છ સુંદર ગામ રહે, સ્વચ્છ સુંદર શહેર રહે, એના જેવું છે. ઓકે, ચાલો, મસ્ત મજાનો એવો ખાસી એવી મહેનત સાથે બાળકોએ આ એક પ્રોજેક્ટ બનાવ્યો છે. રિસાયકલિંગ ફેક્ટરી છે, રિસાયકલ પણ કરવામાં આવે છે. વાહ, ખૂબ સરસ. ગર્લ્સ ટોયલેટ છે, બોયઝ ટોયલેટ છે, પેપર ડસ્ટબિન છે, પ્લાસ્ટિક ડસ્ટબિન છે અને ગ્લાસ ડસ્ટબિન છે. ગ્લાસ ડસ્ટબિનમાં ગ્લાસ નાખો, પેપર ડસ્ટબિનમાં પેપર નાખો, પ્લાસ્ટિક ડસ્ટબિનમાં પ્લાસ્ટિક નાખો. ત્યાર પછી મેટલ હોય એવા પ્રકારનું તો મેટલ ડસ્ટબિનની અંદર મેટલ નાખો. અને ત્યાર પછી એ જે બધો કચરો છે એ ગાર્બેજ ડમ્પિંગ સેન્ટર છે કે જ્યાં કચરો બધો એકઠો કરવામાં આવતો હોય ત્યાં એને મૂકવામાં આવે. એટલે કે પ્લાસ્ટિકના જે ગાર્બેજ સેન્ટરમાં પ્લાસ્ટિકના વિભાગમાં પ્લાસ્ટિક, મેટલના વિભાગમાં મેટલ, ત્યાર પછી પેપરના વિભાગમાં પેપર, અને આ પડી ગયું છે અને હું રાખી દઉં છું ગ્લાસ વિભાગમાં ગ્લાસ. વાહ, ખૂબ સરસ હો. ચાલો, ઘણી વખતે માંગરોળની અંદર પણ ઘણા બધા મેં વિડીયો એવા પ્રકારના ક્રિએટ કર્યા છે. આ બહેનો દ્વારા પણ આજે રજૂઆત થઈ કે ભાઈ જે કંઈ પણ કચરો થાય છે એ તમામ કચરો છે તમે અલગ જગ્યાએ નાખો. ઘણી વખતે જે નગરપાલિકાની વેન આવતી હોય એની અંદર બ્લુ ડસ્ટબિન શું છે, ગ્રીન ડસ્ટબિન શું છે, યલો ડસ્ટબિન શું છે આની પણ ખબર ના હોય, જેથી કરીને કયો કચરો, ઘન કચરો અને પ્રવાહી જે કચરો છે, આ બંને કચરા ઘણી વખતે એક જ જગ્યાએ આપણે નાખી દેતા હોય છે, પરંતુ બંને અલગ અલગ રાખવા જોઈએ. આવી જ રીતે આ વિભાગ દ્વારા રાખવા જોઈએ, જેથી કરીને શક્ય બને તેટલું આપણે એને કમ્પોસ્ટ કરી શકીએ અને આપણે એનાથી વિશેષ ને વિશેષ લાભ લઈ શકીએ. નેક્સ્ટ પ્રોજેક્ટની આપણે વાત કરીએ તો શ્રી એન પી રામ વિદ્યા મંદિરના બાળકો છે અને શું છે બે ભાઈઓ પ્રોજેક્ટમાં?
આ સ્માર્ટ ડસ્ટબિન છે અને આનો ઉપયોગ સ્વચ્છતા હા, અને આનો ઉપયોગ સ્વચ્છતા જાળવવા માટે કરવામાં આવે છે અને આનાથી ગંભીર રોગોથી પણ બચી શકાય.
સ્માર્ટ ડસ્ટબિન. અચ્છા,
જેમ કે આ સાદી ડસ્ટબિન હોય એમાં આપણે કચરો નાખવો હોય તો આપણે એનો દરવાજો અડવો પડે અને એમાંથી
હા, ઓકે. આમાં દરવાજો નથી અડવાનો, કચરો આવશે એટલે આપમેળે ડસ્ટબિન કહેશે કે આ જાઓ.
અહીંયા આપણે સેન્સર સામે કચરો રાખીએ અને ઓટોમેટિક
ઓકે, સેન્સર ફિટ કરેલા છે એવું ને? ઓકે, ઓ ખોલો જોઈએ કચરો ક્યાં? પાવર નથી. ઓકે, જસ્ટ demo છે એટલે પાવર નથી રાખ્યો ને આપણે. ઓકે, એટલે આની ઉપર પાવર પેલા કનેક્ટ કરવો પડશે. પાવર કનેક્ટ કરી અને આ ડસ્ટબિન રાખેલું છે. આ ડસ્ટબિનની ઉપર અહીંયા સેન્સર ફિટ કરેલા છે. આ સેન્સર ઉપર જેવો આપણે કચરો નાખીશું એટલે રાખીશું, નાખીશું નહીં રાખીશું, એટલે સીધે સીધું એ આ ઓપન થશે. ઓપન થશે ત્યાર પછી સ્વાભાવિક છે કે આપણે એ ઓપન થાય એટલે કચરો જ નાખવાનો હોય, આપણે ન બેસવાનું હોય. પરંતુ કહેવાનો મતલબ એવું છે કે આનાથી આપણી પોતાની જે સ્વચ્છતા છે એ જળવાશે, એવું ને? વાહ, ખૂબ સરસ. ચાલો, નેક્સ્ટ પ્રોજેક્ટની વાત કરીએ આપણે શ્રી માધ્યમિક શાળા શીલ અને કૃતિનું નામ છે ડ્રેનેજ ક્લીનર. શું છે બેનો ડ્રેનેજ ક્લીનરમાં?
નીરજભાઈ, અત્યારે હાલના જમાનામાં કચરો નદી તળાવની અંદર બહુ બહુ અતિશય હોય છે. એના હિસાબે આ કચરો કેવી રીતે બહાર કાઢવો ને તેનો કોઈ ઉપાય નથી હોતો, એટલે અમે આ રીતના કર્યું છે કે આ જે જેથી કરીને આ કચરો મોટર દ્વારા નીકળી જાય.
બરાબર, હા, ઓકે ઓકે,
આ રીતના છે, અમે આ રીતના કચરો બહાર નીકળી જશે.
હમ
આ પછી બહાર જશે. એટલે પાણી નાના નાના ઘરોમાં જ્યાં ત્યાં પાણી નથી પૂગતું નાના નાના શહેરોમાં બરાબર રીતે, એટલે પાણી પૂગી શકે બરાબર.
ઓકે.
કચરાની હિસાબે પાણી ન પૂગે,
ઘણી વખતે એવું બનતું હોય છે કે જે નદીઓ છે, જે તળાવો છે, લોકો તેની અંદર કચરો નાખી દે છે.
નાખી દે.
પછી સરકારે એ કચરો સાફ કરવા માટે એક અલગ પ્રકારનું અભિયાન ચલાવવું પડે છે, સ્વચ્છતા અભિયાન. પરંતુ આવા પ્રકારની કંઈક સિસ્ટમ ફિટ કરવામાં આવે જેથી કરીને જેની અંદર નાખેલો જે કચરો છે એ આપમેળે બહાર નીકળશે. એટલે એક તો સ્વચ્છતા અભિયાન થઈ જશે, બીજું ક્યાંય પ્રકારની એવી કોઈ હાનિ નહીં થાય, ગંદકી નહીં થાય, સ્વચ્છતા જળવાશે અને સાથે જે નાના વિસ્તારમાં જે લોકોને પાણી નથી પહોંચી શકતું એ પણ પહોંચી જશે. એવું જ છે ને? વાહ, ખૂબ સરસ. ચાલો નેક્સ્ટ પ્રોજેક્ટની આપણે વાત કરીએ. બેના, તમારું છે? ઓકે, શ્રી એસ આર નંદાણીયા વિદ્યા મંદિર આરેણાના બહેનો છે. કૃતિનું નામ શું છે?
ગટરના અશુદ્ધ પાણીને શુદ્ધ કરવાની પ્રક્રિયા.
ગટરના અશુદ્ધ પાણીને શુદ્ધ કરવાની પ્રક્રિયા. ઓકે, કેવી રીતે આપણે શુદ્ધ કરી શકીશું આમાં?
મોટર ચાલુ કરશો તે પહેલા વ્હાઈટ કાંકરામાં જશે, પછી કોલસામાં જશે, પછી રેતીમાં જશે, પછી કાળા કાંકરામાં જશે અને રૂમાં જશે, જેથી તેનું પાણીનું શુદ્ધિકરણ થઈ શકે. જે ઘર વપરાશમાં કામ આવે છે, કપડાં ધોવામાં કામ આવે છે, વાસણ વાસણ ધોવામાં કામ આવે છે, ગાર્ડનમાં પણ કામ આવે છે.
ઓકે,
તેનો ઉપયોગ એ છે કે સલા સલામ આરોગ્ય અને સલામતીનું રક્ષણ કરે છે, આગ સાથે પણ રક્ષણ કરે છે અને તે પ્રદૂષણ અટકાવે, પર્યાવરણ બચાવે.
હમ ઓકે, સરસ. કંઈ પણ ગંદા પાણી છે એ ગંદા પાણીનો નિકાલ. મોહેન્જો-દડોની વાત કરું જે તે સમયની અંદર, એ મોહેન્જો-દડોની અંદર જે ગટર વ્યવસ્થા હતી એ ગટર વ્યવસ્થાની અંદર બનતું એવું કે સામાન્ય રીતે એ જે પાણી છે એ પાણી સીધે સીધું ક્યાં વયું જતું? તો જે તે દરિયાની અંદર એનો નિકાલ થઈ જતો. આ વ્યવસ્થા જે તે સમયની. આજ તમે વંથલીમાં જાશો ને તો ત્યાં સાઈડની અંદર એક ગટરની નાની નાની ક્યારીઓ કરેલી છે. જસ્ટ તમારી જાણ માટે જણાવી દઉં, આ જે ક્યારીઓ કરેલી છે એ ક્યારીનું પાણી જાય છે એ અહીંયા એવું એક નાળ છે, એ નાળની અંદર વયું જાય છે. પરંતુ એ પાણીના શુદ્ધિકરણ માટે કરી, બહારથી જે પાણી નીકાળે છે, ગટરનું જે પાણી નીકાળે છે એ પાણીના શુદ્ધિકરણ માટે કરી અને જો આવા પ્રકારનો પ્રોજેક્ટ જો રાખવામાં આવે તો એમ કહેવાય કે ગામની અંદર પાણીની જે મોસ્ટ ઓફ ઉનાળાના એન્ડમાં જે સમસ્યા રહે છે એ સમસ્યાનું સારી રીતે નિવારણ કરી શકાય. એ પ્રોજેક્ટ આ બહેનોએ રજૂ કર્યો છે. એવું જ છે ને બહેનો? ઓકે, વાહ, ખૂબ સરસ. ચાલો ચાલો આપણે નેક્સ્ટ પ્રોજેક્ટની વાત કરીએ. શ્રી તિરુપતિ હાઈસ્કૂલના બાળકો છે. આ કૃતિનું નામ શું છે બેટા?
ફાયર સેફ્ટી મોડલ છે.
Fire safety model. Okay, શું છે મોડેલમાં સમજાવો.
કોઈ સ્થળે આગ લાગી હોય અને કોઈ સ્થળે આગ લાગી હોય, ઘર, સ્કૂલ, હોસ્પિટલ, મોલ વગેરે સ્થળે, અને કોઈ વ્યક્તિની જરૂર ન પડે, ઓટોમેટિક સેન્સર દ્વારા છે ને આગ બુઝાય.
હા, ઓકે. આગ લાગે એટલે વ્યક્તિની જરૂર નથી પડતી, ઓટોમેટિક સેન્સર દ્વારા આગ બુઝાઈ જાય. સેન્સર કેવી રીતે કામ કરે છે આમાં?
સેન્સરમાં આપણે છે ને આ ફાયરનો ફ્લો આમ જાણે છે જ્વાળા કે આ આગ કેવા પ્રકારની છે, કેવી.
ઓકે, જ્વાળાની અટેચ થશે, જેવી જ્વાળા અટેચ થશે આ સેન્સર સાથે, એટલે આપમેળે એ સંકેત આપશે અને સંકેત આપીને આપમેળે ચારે બાજુથી પાણી છોડશે, એવું ને?
હા, સેન્સર સંકેત આપશે ચારે બાજુ.
એટલે પાણી હોવું જરૂરી છે. ઓકે, વાહ, ખૂબ સરસ. અહીંયા એક મસ્ત મજાનો એવો પ્રોજેક્ટ બનાવ્યો છે. સ્કૂલ છે, ફાયર સ્ટેશન છે, હા, કેટલા દિવસ લાગ્યા બેટા આ પ્રોજેક્ટ બનાવવામાં? વીસ દિવસ. બાળકોની સારી એવી મહેનત હોય છે, વીસ વીસ પચીસ પચીસ દિવસ મહેનત કરે છે. મેં તમને વાત કરી ને અગાઉ કે અમે જયારે વિજ્ઞાન મેળાની અંદર જતા તો ઉસ્માન સાહેબ એમ કહેતા કે નિઝામ, ઓઝોનમાં યાર ગાબડા પડ્યા, શું કરશું? હવે એ ઓઝોનમાં ખાલી ગાબડા બતાવવા માટે કરી અને અમે પંદર થી વીસ દિવસનો સમય લીધો હતો, એટલે ખૂબ ભરપૂર મહેનત કરી હોય છે. તમારે બધાએ આ બાળકોને પ્રોત્સાહિત કરવા જોઈએ. જે ટીચર્સ જોઈ રહ્યા છે, જે લોકો આમના સંલગ્ન વ્યક્તિઓ જોઈ રહ્યા છે, એવું ના બને કે વિજ્ઞાન મેળો પૂર્ણ થાય અને ત્યાર પછી બાળકો બીજો ટ્રેક પકડે, સાયન્સને ધ્યાનમાં ન લે, પરંતુ ચાલતે ચાલતે સવારના બ્રશથી માંડીને આપણા પગના ચપ્પલ સુધી આપણે સાયન્સનો ઉપયોગ કરતા થઈએ છીએ. તો બાળકોને જેટલું શક્ય બને એટલું વધુ ને વધુ પ્રોત્સાહિત કરો, જેથી કરીને ભવિષ્યની અંદર સારા એવા એ સાયન્ટિસ્ટ બને અને સારું એવું ભારત દેશનું નામ રોશન કરી શકે. વાહ, ખૂબ સરસ. ચાલો બતાવી દો.
હવે જોઈએ તો જો આગ લાગી, આગને ડિટેક્ટ કરી આ સેન્સર દ્વારા પાણી ઠાર નાખશે આગને પાણી દ્વારા.
હા, ઓકે, પાણી દ્વારા ઠાર નાખશે, બરાબર?
હા, ફ્લો થશે.
ઓકે,
એ ફ્લો પાછી ખાસ વાત આની એ છે કે આગનો આપણે જે પ્રકારનો હોય તે પ્રકારની આગ ઠારી ગઈ એટલે ઓટોમેટિક સેન્સર દ્વારા આપણે સંદેશ મોકલશે અને પાણીનો ફ્લો બંધ થઈ જાય.
હમ હમ
આની સાથે આ સેવા ઉપલબ્ધ ના હોય તો આની સાથે એક બીજો પ્રોજેક્ટ એ બનાવ્યો છે, એ ફાયર હવે.
ઓકે, હમ આના અવેજમાં આ બીજો શું છે?
હા, તેનું કાર્ય એ રીતનું છે, આમાં કોઈ વ્યક્તિની જરૂર પડતી નથી, એમને ઓટોમેટિક રીતે આમાં એ રીતનું જ કાર્ય કરે છે.
ફાયર ટ્રક એમને એમ ચાલશે, ઓટોમેટિક. ઓકે,
આમાં આપણે માની લો આગ લાગી કોઈ સ્થળે,
હા, તો એક નથી સળગાવ, વાંધો નહીં. જે સ્થળે આગ લાગી છે એ સ્થળે આ ફાયર ટેન્ક ટ્રકને લઈ અને મૂકી દેવાનું એ દિશામાં, એટલે આપમેળે આ એમાંથી પાણી છોડશે અને આગ બુઝાવી દેશે ને.
મૂકી દેવાનું. હા, આગ બુઝાઈ જશે.
વાહ, ખૂબ સરસ. ચાલો નેક્સ્ટ પ્રોજેક્ટની આપણે વાત કરીએ. બીજી સ્કૂલ છે શ્રી વિવેકાનંદ વિનય મંદિર. હોલોગ્રામ છે, સૌથી મસ્ત મજાનો. અમે જયારે જતા ને ત્યારે હોલોગ્રામ ની અંદર જ હું પડ્યો હોય, એને નત નવી વસ્તુઓ બતાવવાનું કહું, આ બતાવો, આપણને ખબર ન પડે કે હારું આ ઊભું છે, બેઠું છે, કોની આધાર પર ઊભું છે. જો હું તમને બતાવું એટલે બહુ મજા આવશે.
જે પ્રકાશના કિરણો છે આ લેમિનેશન કાર્ડ ઉપર પડશે ને તો એ પ્રતિબિંબ છે, જે છે ને આને
હા, ઓકે, જુઓ હવે અહીંયા આ લેમિનેશન રાખ્યું છે, ઉપર મોબાઈલ રાખ્યો છે, મોબાઈલના જે કિરણો છે એના દ્વારા અહીંયા શું તારા ટપકે છે એવું છે ને?
પ્રકાશ એના પર જ.
ઓકે, અંધારું હોય ને ત્યારે મસ્ત જોવાની મજા આવે. આ રીતે તારા ટપકે, આ રીતે છે ઘોડો છે, એ ઘોડો ભાગતો જોવા મળે. જો અહીંયા આ છે આ પ્રકારે. હવે ક્યાંથી આવે છે? તો કે એ અહીંયા જે મોબાઈલ રાખેલો છે એના કિરણો દ્વારા આવે છે. નેક્સ્ટ ફરી પાછી આપણા અમીન સાહેબની સ્કૂલની મુલાકાતે. કચરાનું વ્યવસ્થાપન અને સંસાધન વ્યવસ્થાપનના વિભાગમાં બેટા કૃતિનું નામ શું છે?
નકામા કચરાની વ્યવસ્થા.
નકામા કચરાની વ્યવસ્થા. જો આ લોકોએ પણ અહીંયા કંઈક નકામા કચરાની એક વ્યવસ્થા કરી છે.
હાઉસ બનાવ્યું છે મસ્ત એવું. અહીંયા paper, glass, plastic and metal અને ક્લીન ઇન્ડિયા. સ્વાભાવિક છે કે ભાઈ સ્વચ્છ ભારત એ આપણે જરૂરી છે, તમામની ફરજ છે. ગામ સુંદર હોય, શહેર સુંદર હોય, જિલ્લો સુંદર હોય, રાજ્ય સુંદર હોય અને ભારત દેશ આપણું સુંદર હોય. કેવી રીતે સુંદર રાખી શકીશું?
એટલે કચરો આપણે ક્યાંય પણ જ્યાં ત્યાં ફેલાવવો નહીં. લીલા કચરાને લીલા ડસ્ટબિનમાં નાખવાની, સૂકા કચરાને તેને અલગ ડસ્ટબિનમાં નાખવાની.
ઓકે
પછી તેનો ફરી કેવી રીતે ઉપયોગ થાય તે બધું. લીલા કચરાનું ખાતર બનાવવામાં આવે, સૂકા કચરાને ફરી ફેક્ટરીમાં નાખી તેનો રસ ઓગાળી બીજી વસ્તુઓ બનાવવામાં.
ઓકે ઓકે હમ બીજી વસ્તુઓ બનાવવામાં આવે. ઓકે, ચાલો, ખૂબ સરસ. ચાલો નેક્સ્ટ આપણે પ્રોજેક્ટની વાત કરીએ. બેના શું નામ છે? Science project. આ તો ઓલી તોપ જેવું મને લાગે છે, અવાજ આવે એ જ છે ને? હા, અમે અમે ત્યાં છે ને લોક વિજ્ઞાન કેન્દ્રમાં બહુ ફોડાવી. એટલે સાહેબ અમને લઈને જાય કે ચાલો હું તમને એક અવાજ, ભયંકર અવાજ બતાવું. સાહેબ જે તોપ ફોડે ને એનો જે અવાજની મજા, આહા, અદ્ભુત. પણ જોઈએ કે અહીંયા બહેનોએ કયો પ્રોજેક્ટ આપણને રજૂ કર્યો છે.
જાનવરોને ભગાડવા માટે એસડીબી high
બેટા, તમારી સ્કૂલનું નામ શું છે? SDB high school. હા,
લોઇજ.
લઈશ. ઓકે,
જાનવરોને ભગાડવા માટેનો દેશી જુગાડ
જાનવરોને ભગાડવા માટેનો દેશી જુગાડ છે, બરાબર.
જુગાડ
અચ્છા, અવાજ થાય એટલે જાનવરો ભાગી જાય. હવે ઘણી વખતે એવું બનતું હતું કે ગામડાની અંદર એક ડબ્બો બાંધી દેવામાં આવે, બાજુમાં શું રાખવામાં આવે? રાઉન્ડેડ પંખો રાખવામાં આવે. ડબ્બા ઉપર પંખો ફરે એટલે ઢબ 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 અવાજ. હસો તો ખરા બેન, એમ હા, એમ અવાજ આવે ને, અવાજ આવે એટલે આજુબાજુમાં ચકલાઓ છે, કોઈ એવા પ્રાણીઓ છે એ ભાગી જાય. પણ આ જે આ લોકોએ એક એવા પ્રકારનું મશીન બનાવ્યું છે, દેશી જુગાડ બનાવ્યો છે કે અવાજ થાય એટલે બધા ભાગે. પ્રેક્ટિકલ બતાવશો? અવાજ થશે અહીંયા? કરો અવાજ. ચાલો આપણે અવાજ જોઈ નાખીએ. અને અમને મળી ગયા અમારા ગુરુ બિલાલ સાહેબ. હમણાં જ મેં તમને વાત કરી ને કે અમે જયારે વિજ્ઞાન મેળાના લોક કેન્દ્રમાં જતા અને જે મજા કરતા ને, હમણાં હું એ જ સમજાવતો હતો બાળકોને કે ભાઈ ઓઝોન વાયુ અમે કઈ રીતે ભેગું કર્યું, અમે સેન્દ્રિય ખાતરો કઈ રીતે ભેગા કર્યા. એટલે આ જે કંઈ પણ આજ તમે વિડીયો જુઓ છો ને, બધું સમજાવી શકું છું. એમનો શ્રેય અમારા ગુરુઓને ફાળે જાય છે. ચાલો આપણે જોઈ લઈએ, અહીંયા ધડાકા કરવાના છે બેનો, ધ્યાન રાખજો, ઓલું સામેનું ઉડી નહીં જાય ને કઈ, તો વાંધો નહીં. એમાં શું નાખ્યું તમે? કાર્બન નાખ્યું ને? ઓકે, કાર્બનમાં પાણી નાખવામાં આવશે. ઓકે, એટલે સળગશે. ને અહીંયાથી શું છે? લાઇટર. વાહ, જો જો નીચે ન જાય, પાણી નીકળી જાય છે. ઓ, ક્યાં ગયું? ખાલી માત્ર અવાજ જ થશે ને. અમે જયારે હતા ને ત્યારે ઓલા સાહેબે કઈક અંદર બટેટો નાખ્યો હતો બેના, બટેટો નાખ્યો, ખબર નહીં શું હોય, બટેટો દૂર સુધી વયો ગયો. તમને આવા કોઈ પ્રોજેક્ટ નું ખ્યાલ હોય તો ફટાફટ કમેન્ટ કરો અને લાગે ને તો એવો એક પ્રોજેક્ટ બનાવીને મને ફોન કરો. ચાલો મિત્રો, નેક્સ્ટ પ્રોજેક્ટની આપણે વાત કરીએ, એટલે કે નેક્સ્ટ વિભાગમાં વિભાગ પાંચ, આપત્તિ વ્યવસ્થાપન, કચરાનું વ્યવસ્થાપન અને સંસાધન વ્યવસ્થાપનની વાત કરીએ તો હું તમને એમની કૃતિ બતાવતો ચાલુ. તો સૌથી પહેલી કૃતિ છે, શાળાનું નામ છે L T Shri P D Shah and L P Shah high school, દેવરાણાના બહેનો છે.
Peltier element.
Okay
આનો હેતુ શું છે? તો કે ઉષ્મા સામાન્ય ધાતુ શું કરે? તો એક ઉર્જાનું બીજી ઉર્જામાં રૂપાંતર કરે, પણ આ તો એક ઉર્જાનું બીજી ઉર્જામાં રૂપાંતર કરે અને બીજી ઉર્જાનું પહેલી ઉર્જામાં રૂપાંતર કરે.
હમ ઓકે
એટલે કે આનો હેતુ શું છે? તો કે ઉષ્મા ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર અને વિદ્યુત ઉર્જાનું પાછું ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરે છે.
ઓકે
હવે તેનો આપણે વધુ એક પ્રયોગ સમજીશું.
બતાવો કેવી રીતે થાય છે?
આપણે આને તે
આ ઇલેક્ટ્રિસિટી દ્વારા ચાલે છે, ડીસી પાવર આપ્યો છે.
ડીસી પાવર આપ્યો છે.
ઓકે,
પણ આમ તો સૂર્યપ્રકાશથી જ ચાલે.
બે વસ્તુથી ચાલી શકે. એક તો ઇલેક્ટ્રિસિટી સ્વાભાવિક છે, એ સૂર્ય સૂર્યપ્રકાશ દ્વારા પણ ઇલેક્ટ્રિસિટી પ્રાપ્ત કરી શકાય, એના દ્વારા ચલાવી શકાય. શું થાય એનાથી?
આપણે નીચેનો રૂમ ઠંડો થાય. કેમ ઠંડો થાય?
ઓકે
તો કે આ પેલ્ટીયર એલિમેન્ટને આપણે ગરમ બાજુને ઉપરની બાજુ રાખી છે, એટલે કે સૂર્યપ્રકાશ પેલ્ટીયર એલિમેન્ટની ગરમ બાજુ પર પડશે, ત્યાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે અને એ વિદ્યુત પ્રવાહને અમે બીજી પ્લેટ હારે જોડી કર્યો છે.
ઓકે ઓકે, એટલે બે પ્લેટનો ઉપયોગ થાય. સિંગલ પ્લેટ છે ઉપરની બાજુ, બીજી પ્લેટ છે એ નીચેની બાજુ. ઉપરની પ્લેટથી સોલાર જે છે એ ઉત્પન્ન થશે, એ નીચેની બાજુ પ્રવાહ કરશે. બનશે એવું કે ઉષ્મા ઉર્જાનું સોરી વિદ્યુત ઉર્જાનું ઉષ્મામાં રૂપાંતર કરશે, એટલે જે રૂમ છે એ રૂમને ઠંડો કરશે.
વિદ્યુત
બરાબર ને?
તમે જોઈ શકો છો.
હું હાથ નાખું એટલે ખબર પડે. વાહ, હા થાય છે ઠંડો. ઠંડો થવામાં એપ્રોક્સિમેટલી કેટલો ટાઈમ લેશે?
ઠંડુ આપણે તેના હે ને આ બાર વોલ્ટ લે છે, તો તે ધીરે ધીરે ઠંડુ.
ઓકે ઓકે, it means કે કલાક બે કલાકની અંદર આપણો રૂમ ઠંડો થઈ જાય. ઓકે
હવે સર, આપણે એક વધુ આપેલ છે, તેથી આ પ્લેટ ઠંડી થવા લાગશે.
ઓકે
તેના ઉપયોગો શું છે? તો કે તેના ઉપયોગ ઔદ્યોગિક ઉત્પાદનના ઘણા ક્ષેત્રોમાં થાય. કેટલાક લેસર સાધનો, થર્મો ઇલેક્ટ્રિક એર કન્ડિશનર અથવા કુલરમાં પણ આ જ એલિમેન્ટ ઉપયોગી છે.
હમ
આપ જોઈ શકો છો સર કે આ ઠંડુ થાય છે.
ઓકે, એટલે વધારે પડતા હાલના સમયની અંદર જે એસી પાછળને જે વધારે ખર્ચ કરવામાં આવે છે, એક તો એ ખર્ચને ટાળી શકાશે અને ઓછા ખર્ચે સારો એવો આપણે ફાયદો લઈ શકીશું. બરાબર ને? પ્રોજેક્ટ એ જ છે ને?
સૌર ઉર્જાની મદદથી આ ચાલે.
ઓકે, ચાલો, ખૂબ સરસ. ચાલો નેક્સ્ટ પ્રોજેક્ટની આપણે વાત કરીએ, નેચરલ education એકેડમી માંગરોળ. શું છે બેટા કૃતિનું નામ?
Waste water management.
Waste water management. કેવી રીતે છે વેસ્ટ વોટર મેનેજમેન્ટ?
હવે ઘરે અને ફેક્ટરીમાં આપણે વોટરનો ઘણો યુઝ કરીએ છીએ અને વોટરનો ઘણો વેસ્ટ પણ થાય છે, તો એ વેસ્ટનો આપણે થોડો
Okay ઓકે ડન.
જો અહીંયા બાળકોએ જે વેસ્ટ વોટર છે, એટલે આગળ આપણે ગટરની વ્યવસ્થા જોઈએ, આપણે જે બીજી વ્યવસ્થાઓ જોઈએ કે પાણીનું શુદ્ધિકરણ કેવી રીતે કરવું. આ પાણીના શુદ્ધિકરણ માટે કરી અને એ લોકોએ શું રાખ્યું છે? તો કે અહીંયા સ્ટોન રાખ્યું છે, ફરી પાછું સ્ટોન છે, ત્યાર પછી સેન્ડ રેતી છે, ત્યાર પછી કોટન છે, અને કોટનમાંથી શુદ્ધ પાણી બહાર નીકળે છે. જે દૂષિત પાણી છે એ પાણીને શુદ્ધ કરી અને ફરી પાછું આપણે ઉપયોગમાં લઈ શકીએ એવો પ્રોજેક્ટ છે ને. વાહ, ખૂબ સરસ. ચાલો ચાલો નેક્સ્ટ સ્કૂલની વાત કરીએ આપણે, એનબી શેખ સેકન્ડરી સ્કૂલ. કૃતિનું નામ શું છે બેટા?
વેક્યુમ ક્લીનરની
વેક્યુમ ક્લીનર થી
vacuum cleaner of working model.
Vacuum cleaner of working model. Okay, ચાલો વેક્યુમ ક્લીનર બનાવ્યું છે બાળકોએ. કેવી રીતે વર્ક કરે છે આ વેક્યુમ ક્લીનર? આ કેનાથી ચાલે છે? બેટરીથી ચાલે છે. અહીંયા આ રાખ્યું છે, આનાથી એ જેટલો પણ કચરો છે એ કચરો શું થશે? ખેંચાઈ જશે, બરાબર. ચાલો, બાળકોએ અહીંયા વેક્યુમ ક્લીનર એક મોડલ બતાવ્યું છે. એમાં બોટલની જરૂર પડશે, બેટરીની જરૂર પડશે, મોટરની જરૂર પડશે, ફેનની જરૂર પડશે અને ત્યાર પછી આ શું છે? કેબલની જરૂર પડશે, બરાબર. અને જે કચરો છે એ કચરાને આના દ્વારા વેક્યુમ ક્લીનર દ્વારા શોષી લેવામાં આવશે. ઓકે, ખૂબ સરસ. ચાલો નેક્સ્ટ પ્રોજેક્ટની વાત કરીએ તો માધ્યમિક શાળા માંગરોળ,
મારો પ્રોજેક્ટ સોલાર એગ્રીએશન વિશેનું છે.
સોલાર એગ્રીએશન વિશે. Okay, good.
જે સૂર્યની ઉર્જા દ્વારા છે ને આપણે જે બેટરીનો પાવર એકત્રીકરણ કરી શકીએ.